નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચોવીસ તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારનો રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે આવક સારી એવી છે મિત્રો. ચૌદસો ગુણી આસપાસની જીરાની આજે આવક જોવા મળી રહી છે. મિત્રો, બજાર ભાવની વાત કરીને મિત્રો તો બજાર ભાવમાં થોડું એવું કાલ કરતાંથી થોડું ઢીલું. કાલે બજાર બહુ સારી હતી, દોઢસો રૂપિયા લગીને બજાર તેજીમાં જોવા મળી હતી. કાલ કરતાં કદાચ થોડું ઢીલું જોવા અત્યારે હાલ મળી રહ્યું છે. રૂબરૂ હરાજીમાં જશી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે.
સાતસો ને એકાવન ભાઈ
ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના. ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે, જેનો ક્વોલિટી સારામાં સારી છે. ચાર હજાર ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો, સારી ક્વોલિટીનો માલ છે. ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ.
એકસાઠ એકસાઠ થયા, એકોતેર કરું, એકોતેર, આઠ એકોતેર, એકાસી, હાલભાઈ એકાસી થયા, એકાણું, આઠ એકાણું થયા, આઠ એકાણું, શું કે આઠ એકાણું, આડત્રીસ એકાણું, આડત્રીસ એકાણું
આડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે આ માલના. આડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જુઓ, સારી ક્વોલિટી છે. કોકાની અંદર કાંકરી જોવા મળી છે. આડત્રીસો ને એકાણું રૂપિયાના ભાવ.
નવસો એક, અગિયાર, નવ અગિયાર, ઓગણચાલીસ અગિયાર, ઓગણચાલીસ અગિયાર,
ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. જેની ક્વોલિટી તમે ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાના ભાવ છે આ માલના.
એકોતેર, એકાસી, એકાણું, નવ એક, નવ એક, નવ એક, નવ એક, ઓગણચાલીસ એક, આનંદા ઓગણચાલીસ એક,
ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે જુઓ, સારી ક્વોલિટી. ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના. ઓગણચાલીસો ને એક. દાણે સારી ક્વોલિટી છે, એકદમ મોટો દાણો છે. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. જેની ક્વોલિટી તમે જોશો, સારી ક્વોલિટી છે. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયામાં વેચાણી છે. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. જેને તમે આ ક્વોલિટી જોઈ શકો, આડત્રીસો ને એક રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ.
છત્રીસ એકાવન આનંદા
છત્રીસો ને એકાવન, છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલ છત્રીસો ને એકાવન રૂપિયાના આ માલના ભાવ છે.
એકાવન, એકાસી, એકાસી થયા અરવિંદ, છત્રીસ એકાસી, એકાણું, એકાણું, હા, સાત એક, સાત એક, અગિયાર, અગિયાર થયા, એકવીસ, એકત્રીસ, પચાસ, સાત પચાસ, સાઠ, સાઠ, સાતસો ને આઠ, સિત્તેર, સાત સિત્તેર, સાતસો ને સિત્તેર,
સાડત્રીસો ને એકસઠ રૂપિયાના ભાવ છે, સાડત્રીસો ને એકસઠ રૂપિયાના ભાવ છે આમાં, સાડત્રીસો ને એકસઠ.